મહેસાણા તાલુકા પંચાયત વિસ્તારની બોતેર ગ્રામ પંચાયત ખાતે આજરોજ ઉપસરપંચની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા તાલુકામાં આવેલા વીરતા ગામ ખાતે ઉપસરપંચની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિનહરીફ તરીકે હસમુખલાલ ચિમનલાલ પટેલ તથા સરપંચ તરીકે ગાંડાભાઈ સાકાભાઈ રબારી સમરસ બિનહરીફ ચૂંટાયા હતા. મહેસાણાના વીરતા ગામ પંચાયતમાં સરપંચ સમરસ, ઉપસરપંચ સમરસ તથા સભ્યો પણ સમરસ થયા છે. શાંતિપૂર્વક માહોલમાં ઉપસરપંચની બિનહરીફ ચૂંટણી થઈ હતી. Patan News ચોવીસ, રાજુભાઈ ડી પટેલ, મહેસાણા.
મારું નામ ગોડાભાઈ સોકાભાઈ રબારી છે અને સરપંચ તરીકે ગામે મને બિનહરીફ કર્યો છે અને ગામના વિકાસના કામોની ધગશ રાખી અને જે કામો અધૂરા છે એ પૂરો કરવાની મારી ધગશ છે. ગામના સર્વ લોકોને સાથ સહકારથી અને સર્વને સાથે લઈ અને ગામનો વિકાસ કરવો છે મારે.
ઉપસરપંચ તરીકે કોને નિમણૂક?
ઉપસરપંચ તરીકે હસુભાઈ ચમનભાઈ પટેલને રાખ્યા છે, એ પણ બિનહરીફ છે.
સર, અને ગામમાં એવી કઈ અ, જરૂરિયાતો છે જે અત્યાર સુધી નથી પૂરી થઈ ને હવે તમારા આવ્યા પછી હવે પૂરી કરવામાં આવશે?
ગામની અંદર જે રોડ રસ્તા, આ પાણીની જે વ્યવસ્થા છે, કોઈ ગરીબ ગરબાની જે આવાસ યોજના છે, આ બધા જે પ્રશ્નો છે એ અમે હલ કરીશું.
ગામની અંદર વિકાસની અંદર મુખ્ય અ, એવા કયા પ્રશ્નો બાકી છે, જેવા કે શિક્ષણ લગતા, આરોગ્ય લગતા કે લાઇબ્રેરી હોય, એવા કયા અ, જરૂરિયાતો છે જે અત્યાર સુધી પૂરી નથી થઈ ને હવે થશે?
હવે જે લાઇબ્રેરી છે, શિક્ષણમાં જે ખામીઓ રહી ગઈ છે અમે પાયાને સુધારા કરાવીશું, એ અમારી ધગજ છે. ગામ લોકોને સાથ લઈ, સહકાર લઈ અને અમે કામ આગળ વધારીશું.
અ, શું નામ આપનું અને અ, સરપંચ બન્યા,
મારું નામ અમથીબેન.
હા, સ- અ, તમારે ગામમાં વીરતા ગામ તરીકે તમે શું કહેવા માંગશો?
અમે સારું કામ કરશું અને પબ્લિકને સારી સેવા કરશું અને પબ્લિક અમને સારો સહાય આપે.
હમ, કેટલી ખુશી છે અ, સરપંચ બન્યા પછી?
ઘણી ખુશી. સૌનો આભાર છે, ગામનો, ગામવાળાનો આભાર.
આ પ્રથમ સભા બિલકુલ શાંતિ વાતાવરણમાં સંપૂર્ણ રીતે કોઈ પણ જાતના ધમાલ કે બવાલ વગર એકદમ સારી રીતે સંપૂર્ણ પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.
આપનું નામ જણાવજો અને આજે જે અ, ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું છે ઉપસરપંચનું, શું કહેવા માગશો અને કેવા માહોલમાં થયું?
મારું નામ છે દિનેશ કુમાર એમ રાવલ, તલાટી કમ મંત્રી વીરતા. હું છેલ્લા બે વર્ષથી અહીંયા ફરજ નિભાવું છું. આજે અમારા ગામે ઉપસરપંચની પ્રથમ બેઠક માટે ખાસ મિટિંગ રાખવામાં આવી, જેમાં અમારી ગ્રામ પંચાયતમાં પટેલ હસમુખભાઈ ચીમનલાલ પટેલને સર્વાનુમતે બિનહરીફ તરીકે બિનહરીફ તરીકે ચૂંટવામાં આવેલ છે. તેમજ અમારી પંચાયતમાં સરપંચના દાવેદાર એવા ગોડાભાઈ સાંકાભાઈ રબારી, જેમને પણ બિનહરીફ તરીકે સમરસ સરપંચ તરીકે નીમવામાં આવેલ છે. તેમજ અમારી પંચાયતના તમામ સભ્યો ગામ રૂપે બિનહરીફ થયેલ છે.
આપનું નામ જણાવજો અને આજે જે ચૂંટણીનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું કઈ રીતે થઈ છે, સમગ્ર બાબત છે.
મારું નામ પટેલ જગદીશ કુમાર ગોવિંદભાઈ, તાલુકા પંચાયત મહેસાણા, મારો હોદ્દો વકરા મદદનીશ. મહેસાણા તાલુકામાં જે બોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી હતી, એમાં સત્તર સાત બે હજાર પચીસ અને અઢાર સાત બે હજાર પચીસ બે દિવસમાં ઉપસરપંચની ચૂંટણી રાખેલી હતી. એમાં આજે બીજો દિવસ હતો. એમાં તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ વીરતા ગામે ઉપસરપંચ તરીકેની ચૂંટણી યોજવામાં આવી. એમાં હસમુખલાલ ચીમનભાઈ પટેલને બિન હરીફ જાહેર કરવામાં આવે છે તથા સરપંચ પણ અગાઉ ગાડાભાઈ સાકાભાઈ રબારીની પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા અને સમગ્ર સભ્યો પણ બિનહરીફ ચૂંટાઈ, એટલે સમગ્ર બોડી બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવે છે.
મારું નામ હસમુખભાઈ ચીમનલાલ પટેલ. હું વીરતા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે બિનહરીફ થયેલો છું અને અમારા સરપંચશ્રી પણ અમે સાથે મળીને ગામના જે જે અધૂરા કાર્યો જે પણ કંઈ હશે, ગામનો કોઈ હલ પ્રશ્ન, એ અમે હલ કરીશું. કોઈ પણ ગટરનું હોય કે રસ્તાનું હોય કે શૈક્ષણિક હોય, એ અમે સાથે મળીને ગામના દરેક સભ્યોને સાથે રાખીને ગામનો સારો એવો વિકાસ કરવાની અમારી ધ્યેય છે.